ભારતની કઈ દિશાએ હિમાલય પર્વતમાળા આવેલી છે? મિત્રો, જવાબ છે ઓપ્શન એ ઉત્તર. નર્મદા નદીની લંબાઈ કેટલા કિમી? જવાબ છે ઓપ્શન એ તેરસો બાર. ભારતમાં ગીધની કુલ કેટલી પ્રજાતિઓ જોવા મળે છે? જવાબ છે ઓપ્શન બી નવ. કયા છોડના ફળમાંથી સુતરાઉ કાપડ મળે છે? ઓપ્શન એ કપાસ. ભારતીય રેલવે બોર્ડની સ્થાપના કયા વર્ષે થઈ હતી? તેનો જવાબ છે ઓપ્શન ડી ઓગણીસો પાંચ. ગુજરાતનો કયો પ્રદેશ ઘઉંના ઉત્પાદન માટે જાણીતો છે? તેનો જવાબ છે ઓપ્શન ડી ભાલ. સૌર પરિવારમાં કુલ કેટલા ગ્રહો છે? જવાબમાં છે ઓપ્શન સી આઠ. વિશ્વમાં બીજા નંબરનો મોટો ખંડ કયો છે? Option D Africa. ભારતમાં સૂર્યોદયની શરૂઆત કયા રાજ્યમાં થાય છે? જવાબમાં છે ઓપ્શન બી અરુણાચલ પ્રદેશ. જેસોર રીંછ અભયારણ્ય કયા જિલ્લામાં આવેલું છે? તેનો જવાબ છે ઓપ્શન ડી બનાસકાંઠા.